GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
તારીખ 29/1/2024 સોમવારને રોજ 2 કલાકે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોમાં માતૃવંદન યોજનામાં ભાડા હેઠળ ગાડીઓ ચાલે છે, જેના ભાડા પેટે માસિક રૂપિયા 20,000 ચૂકવવામાં આવે છે. છેલ્લા ઓગસ્ટ 2023 7 દિન વાહન માલિકોને ભાડા પેટે નાણાં ચૂકવવામાં આવ્યા નથી. લેખિત મૌખિક અધિકારીઓને રજૂઆતો કરતા પણ કોઈ જવાબ આપતા નથી અને એજન્સી દ્વારા પણ યોગ્ય જવાબ મળતો નથી. બંને એકબીજાની પર જવાબદારી નાખે છે, જેને લઈને આજરોજ વાહન માલિકો એકઠા થઈ દાહોદ જિલ્લા વિકાસ અધિકારી અને દાહોદ જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોરને આવેદનપત્ર પાઠવી નાણાં વહેલમાં વહેલી તકે નાણાંનું ચૂકવણું કરવામાં આવે તેવી વિનંતી કરવામાં આવી.
અમારે પેમેન્ટ બાબતની રજૂઆત લઈને આવ્યા છે અમે. જે 6 મહિનાથી પેમેન્ટ અમારું રોકાયેલું છે.
કેટલા સમયથી?
એને અનુસંધીને અમે જે ડીડીઓ સરને માટે આવેદનપત્ર આપવા આવેલ છે.
પેમેન્ટ શાનું છે?
પેમેન્ટ આરોગ્ય આઉટસોર્સિંગ ગાડીઓ માટેનું.
હા,
પીએસસી.
કેટલી ગાડીઓ છે તમારી?
અમારે કરીબન 45 જેટલી ગાડીઓ છે.
અને કેટલા સમયથી પૈસા ચૂકવવામાં નથી આવ્યા? 6 મહિના.
6 મહિના, 6-7 મહિના.
હાલ તમે શું રજૂઆત કરી છે? કોને કોને મળ્યા છો તમે?
હાલ અમે ડીડીઓ સરને મળ્યા છે અને જિલ્લા પ્રમુખ શ્રી સાહેબને મળ્યા છે.
શું કીધું એ લોકોએ?
એમ કીધું, તમારી સમસ્યાનો હલ કરી આપીશું થોડા સમયમાં. તો એ સમસ્યાનો હલ થઈ જશે તો અમે, નહીં થાય તો પછી અમે આગળ કાર્યવાહી કરીશું.
ઓકે, તમારું નામ?
બિલવાડ શાંતિલાલ.
અમે ડીડીઓ સાહેબને અને આપણે પ્રમુખ સાહેબને.
હા, શું રજૂઆતો કરી?
પગાર 6-6 મહિનાથી પગાર થતો નથી, એના માટે સાહેબને રિક્વેસ્ટ કરી.
શાનો પગાર?
પીએચસીની ગાડીઓ.
હા, કેટલી ગાડીઓ છે આશરે તમારી?
40થી 45 ગાડી.
અને કેટલા સમયથી ચૂકવણું કરવામાં આવ્યું નથી?
6-7 મહિના થઈ ગયા.
ઓકે,
કાયમ આ પ્રોબ્લેમ રહે છે. પગારને કોઈ વ્યવહાર તહેવાર અમારો પગાર થતો નથી.
તમારું નામ?
તુવર નિલેશભાઈ પ્રતાપભાઈ.